હવે આગળ વાત, ગોંડલના ગણેશ જાડેજાની સામે ફરિયાદ નોંધવાની ચર્ચામાં આવેલા જૂનાગઢના રાજુ સોલંકીની મુશ્કેલીમાં વધારો થયો છે. રાજુ સોલંકી અને તેના 5 સાથીઓ વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસના આધારે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલમાં રાજુ સોલંકી સહિત 3 શખ્સોની અટકાયત કરાઈ છે, તો પોલીસની કાર્યવાહીથી ગુનાહિત કૃત્ય કરનાર તત્વોમાં ફફડાટ પણ ફેલાયો છે. તો રાજુ સોલંકી સહિત 3 લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. રાજુ સોલંકી સહિતના 3 લોકોને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા છે. ગણેશ જાડેજાની સામે ફરિયાદ નોંધાવી રાજુ સોલંકી ચર્ચામાં આવ્યા હતા. હાલ રાજુ સોલંકીની મુશ્કેલીમાં વધારો થયો છે. જૂનાગઢમાં રાજુ સોલંકી સહિત 5 વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને 3 લોકોને હાલ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. ખૂબ જ જાણીતો આ કેસ કે જેમાં ગણેશ જાડેજાની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી અને ત્યારબાદ અનેક પ્રદર્શનો પણ કરવામાં આવ્યા હતા. આ રાજુ સોલંકી કે જેઓની મુશ્કેલીમાં વધારો થયો છે, તેઓની સામે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાજુ સોલંકી સહિત અન્ય 3 લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. તો હાલ તો જે રાજુ સોલંકી છે તેઓની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. સંવાદદાતા પ્રતિક પંડ્યા ફોનલાઈન પર જોડાયા છે. પ્રતિક, રાજુ સોલંકી કે જેઓ Ganesh Jadeja case બાદ ચર્ચામાં આવ્યા, તેઓની મુશ્કેલીમાં જ વધારો, શું વધુ વિગત?
બિલકુલ, મુશ્કેલીમાં ચોક્કસપણે વધારો થયો છે. સાથે સાથે અન્ય 4 લોકો વિરુદ્ધ પણ કાયદાકીય પગલાં લેવાયા છે. મહત્વનું છે કે રાજુ સોલંકીનું નામ ચર્ચામાં હાલ જે ગણેશ જાડેજાનું પ્રકરણ હતું ત્યારથી ખૂબ જ ચાલી રહ્યું હતું. રાજુ સોલંકીની આગેવાનીમાં જુનાગઢથી ગોંડલ સુધી એક વિશાળ બાઇક રેલીનું પણ આયોજન કરાયું હતું. તેમની માંગ હતી જે એમએલએ ત્યાંના ગોંડલના ગીતાબા જાડેજા છે તેમના વિરુદ્ધ સરકાર કોઈ એક્શન લે, જેને લઈને ઘણા સમયથી ચર્ચાનો વિષય બને અને હાલ આજે પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ. રાજુ સોલંકી સહિત અન્ય 4 સામે આ કાર્યવાહી કરાઈ છે. ગુજસી કોર્ટનો ગુનો દાખલ કરાયો છે. વિધિવત રીતે પોલીસ દ્વારા જાણકારી આપવામાં આવશે. થોડી જ વારમાં હવે પોલીસ દ્વારા આ વિશે પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવશે, પરંતુ મુશ્કેલીમાં ચોક્કસપણે હાલ વધારો થયો છે.
જી પ્રતિક, જાણકારી બદલ આભાર.